વૃંદાવન ચોકડી નજીક આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખે ચૂંટણી કાર્યાલયને ખુલ્લું મૂક્યું. આજે તારીખ ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ સાંજે સાત કલાકની જાણકારી મુજબ ખેરાલુની વૃંદાવન ચોકડી નજીક મહેસાણા જિલ્લા આમ આદમી પાર્ટી પ્રમુખ એડવોકેટ જયદેવસિંહ ચાવડાના હસ્તે નગરપાલિકા ચૂંટણી કાર્યાલયને જનતા માટે ખુલ્લું મુકાયું છે, જેમાં આપ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે જિલ્લા પ્રમુખ જયદેવસિંહ ચાવડાની સાથે જિલ્લા મહિલા પ્રમુખ સોનલ પટેલ, ખેરાલુ શહેર પ્રમુખ જીગર બારોટ, તાલુકા પ્રમુખ અને કાર્યકર્તાઓ પણ હાજર રહ્યા હતા.
શું નામ છે ને શું કહેશો, આમ આદમી પાર્ટીનું ઓપનિંગ આજે ખેરાલુ ખાતે કરવામાં આવ્યું છે. નગરપાલિકાની અંદર કેટલા કેન્ડિડેટ્સ રહેશે અને કેવું જીતનો દાવો કર્યો છે?
પહેલાં તો આપના સર્વે પ્રેક્ષકો, દર્શકોને મારા નમસ્કાર. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. આજ રોજ આમ આદમી પાર્ટી દ્વારા ખેરાલુ મુકામે ચૂંટણી કાર્યાલયનું ઓપનિંગ થયું છે. મારું નામ જયદેવસિંહ બી ચાવડા એડવોકેટ છે, જિલ્લા પ્રમુખ છું. મારી સાથે ભાસ્કરભાઈ પટેલ જિલ્લા પ્રભારી છે મહેસાણાના. એમની સાથે આખી ટીમ સાથે આજરોજ ખેરાલુ નગરપાલિકાની જે ચૂંટણી આવી રહી છે એ અંતર્ગત કાર્યાલયની ઓપનિંગ કરવામાં આવી છે.
કોંગ્રેસ સાથેના ગઠબંધનને શું કહેશો?
અમે છેલ્લા છ એક મહિનાથી ખેરાલુ મુકામે સમસ્યા યાત્રા કાઢી છે. લોકોને ઠેર ઠેર જગ્યાએ મળ્યા, એમની સમસ્યાઓ સાંભળી. સ્ટ્રીટ લાઇટના પ્રોબ્લેમ છે, ગટરો ઉભરાઈ જવી, પાણી સમયસર ના આવવું, રોડ રસ્તા તૂટી ગયેલા છે. આ રીતે જોઈએ તો આટલો બધો ટેક્સ ભરવા છતાંય આ મૂળભૂત સુવિધાઓથી ખેરાલુ નગરપાલિકાના જે રહીશો ખરા એ ખૂબ જ દુઃખી છે. અને એમની સમસ્યાઓ સાંભળ્યા પછી જ્યારે આમ આદમી પાર્ટી જ્યારે મેદાનમાં આવી છે અને લોકોની સમસ્યાઓને વાચા આપશે, ત્યારે આમ આદમી પાર્ટીને લોકો જ્યારે સ્વીકારી છે ત્યારે આમ આદમી પાર્ટીએ સ્પષ્ટ રીતે ખેરાલુના રહેતા રહીશો સાથે જ્યારે ગઠબંધન કર્યું છે ત્યારે અમારે કોંગ્રેસ સાથે ગઠબંધન કરવાનો કોઈ પ્રશ્ન જ આવતો નથી.
કયા મુદ્દાને લઈને આમ આદમી પાર્ટી?
રોડ રસ્તા જે તૂટી ગયા છે, પાણી સમયસર આવતું નથી, ગટર ઉભરાઈ જાય છે, સ્ટ્રીટ લાઇટો બંધ થઈ જાય છે. આ સાથે જે ભ્રષ્ટાચાર થયો છે, અહીંયા એટલો બધો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે જેનું કોઈ માપ નથી. આ તમામ સમસ્યાઓ સાથે ખેરાલુ નગરપાલિકાના રહીશોને આપણે વિનંતી કરીશું કે એકવાર મોકો આમ આદમી પાર્ટીને આપો, અમે તમને ઈમાનદારીથી કેટલું સારું કામ થઈ શકે છે એનો દાખલો આપીશું.